નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટના સ્પેશિયલ એપિસોડમાં આપણે વર્ષ 2024-25ના અંદાજપત્રની વાત કરવાના છીએ. કેન્દ્ર સરકારનું આ અંદાજપત્ર આમ તો સાતમી વખત નિર્મલા સીતારામન એ નાણામંત્રી તરીકે પ્રસ્તુત કરી ચૂક્યા અને એમણે આમ તો લોકપ્રિય, મનમોહક, મનભાવક એવું અંદાજપત્ર રજૂ કર્યું. Total receipts other than borrowings 32.07 lakh crore, total expenditure 48.21 lakh crore, net tax receipt 25.83 lakh crore અને fiscal deficit 4.9% of GDP. હવે આ બજેટ એમાં એમણે એવો દાવો કર્યો છે અને નરેન્દ્ર મોદીએ એની વાહવાહી પણ કરી છે કે આ છે ને રોજગારલક્ષી છે, સ્કિલ ડેવલપ કરનારી છે, એમએસએમઈ ને પ્રોત્સાહન આપનારું છે અને મધ્યમ વર્ગને પ્રોત્સાહક છે. હકીકતમાં મધ્યમ વર્ગને કેટલો લાભ થશે એ તો ખબર નથી, પરંતુ એમણે જે યોજનાઓ મૂકી છે એ યોજનાઓ એ કોંગ્રેસના ન્યાય એજન્ડા અથવા ન્યાયપત્ર એની કોપી કરી હોય એવું વધારે લાગે છે, કારણ કે નરેન્દ્ર મોદી એનાથી ઓબ્સેસ છે અને રોજગાર જે એમણે કહ્યું હતું કે દર વર્ષે 2 કરોડ સરકારી નોકરીઓ એ આપશે, એ પછી ઠનઠન ગોપાલ. હમણાં એમણે મુંબઈમાં એવો દાવો કર્યો સરકારી કાર્યક્રમમાં કે 3-4 વર્ષમાં, છેલ્લા 3-4 વર્ષમાં 8-9 કરોડ રોજગાર એમણે પેદા કર્યા છે. હવે કઈ રીતે પેદા કર્યા છે એનો હિસાબ તો કોઈ માગતું નથી, અને જ્યારે હિસાબ માગવામાં આવે સંસદમાં ત્યારે ઇતિહાસની વાતો કરે છે. એટલે મને લાગે છે કે આ બજેટ વિશે લેસ સેડ is better એમ આપણે કહેવું પડે. મારે આ બજેટ ને વિશે વિપક્ષોએ જે કોમેન્ટ કરી છે એની વાત હું પહેલા કરી લઉં, કારણ કે સ્વાભાવિક રીતે સત્તામાં જે લોકો બેઠા છે એ લોકો તો એની વાહવાહી કરવાના, પણ વિપક્ષના બધા જ જે નેતાઓ છે એમણે એને વખોડવાનું કામ કર્યું છે અને આમાં કશું નવું નથી. કોંગ્રેસના અધ્યક્ષ અને રાજ્યસભામાં વિપક્ષના નેતા મલ્લિકાર્જુન ખડગેએ તો એટલે સુધી કહ્યું કે આ તો નકલચી બજેટ છે. અને રાહુલ ગાંધી જે લોકસભામાં વિપક્ષના નેતા છે એમણે કહ્યું કે આ તો ખુરશી બચાવો બજેટ છે. મહારાષ્ટ્રના શિવસેનાના યુવા નેતા એટલે કે ઉદ્ધવ બાળાસાહેબ ઠાકરેની શિવસેનાના યુવા નેતા આદિત્ય ઠાકરેએ તો કહ્યું કે આખા બજેટમાં એક પણ વખત મહારાષ્ટ્રનો ઉલ્લેખ કરવામાં આવ્યો નથી, પણ જેનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે એ બિહાર અને આંધ્રપ્રદેશ સવિશેષ છે. બીજા રાજ્યોનો પણ ઉલ્લેખ કર્યો છે, હિમાચલનો ઉલ્લેખ કર્યો છે, ઉત્તરાખંડનો ઉલ્લેખ કર્યો છે અને ઝારખંડનો ઉલ્લેખ કર્યો છે. જ્યાં જ્યાં ચૂંટણીઓ છે એ ચૂંટણીઓ જીતવા માટે પણ બજેટ કઈ રીતે ફાળવી શકાય એની એમાં જોગવાઈઓ કર્યાની નિર્મલાબેને બહુ જ જાહેરાતો કરી છે. પરંતુ આ આખા બજેટની અસર એ સ્ટોક માર્કેટ ઉપર ખૂબ ખરાબ પડી છે. સ્ટોક માર્કેટ હેઝ ક્રેશ અને સેન્સેક્સ એ 73 પોઈન્ટ નીચે ગયો અને નિફ્ટી પણ 24,500 ખાબક્યો. આ બજેટ આવે એ પહેલા હમણાં જ એમના લગ્નની બહુ જ ગાજવીજ હતી અને નરેન્દ્ર મોદી પણ ટેમ્પો ભરી ભરીને એમ કે રાહુલ ગાંધીને, કોંગ્રેસને જે મોદી, જે અંબાણી અને અદાણી એ કાળા નાણાં મોકલાવે છે એવી વાતો ચૂંટણી વખતે કરી રહ્યા હતા. મને લાગે છે કે એ શું બોલી રહ્યા છે એનું કદાચ એમને સંકલન નહોતું રહેતું. એના જુદા જુદા કારણો હોઈ શકે. આપણે ચૂંટણી પ્રચારની હવે વાત કરવાની જરૂર નથી, કારણ કે ચૂંટણી એ હારી ચૂક્યા છે. 240 બેઠકો મળી, જે 370નો દાવો કરતા હતા એ ભારતીય જનતા પાર્ટીને 240 બેઠકો મળી છે. એટલે એમણે આંધ્ર અને બિહારના ટેકે, જેડીયુ અને ટીડીપીને ટેકે એમણે એની કાખઘોડી ઉપર પોતાની સરકાર ચલાવવાની છે અને એટલા માટે આ ખુરશી બચાવો બજેટમાં બિહાર અને આંધ્ર પર એ વારી જાય એ સ્વાભાવિક છે.
બિહારની વાત આવી ત્યારે સ્વાભાવિક રીતે નીતિશ કુમાર હજુ હમણાં પલટી મારવાની વેતરણમાં છે, એની ચર્ચા પણ ખૂબ છે. લાલુ પ્રસાદ અને તેજસ્વી યાદવ એની સાથે સંતલસ કરી રહ્યા હોય એવા અહેવાલો પણ છે, પરંતુ હજુ સુધી જ્યાં સુધી પાકું ન થાય ત્યાં સુધી એ આ બજેટથી ખુશ છે એની એ વાત કરે છે. જ્યારે રાબડી દેવી એમ કહે છે, જે મુખ્યમંત્રી રહ્યા છે બિહારના, એ કહે છે કે આ બિહારના મુખ્યમંત્રી નીતિશ કુમારને તો આ છે ને ઝુનઝુના એટલે ઘૂઘરે રમવા માટે જાણે કે આની અંદર જોગવાઈ કરી હોય એવું લાગે છે, કારણ કે બંને રાજ્યોને સ્પેશિયલ સ્ટેટસ મળે એવી માગણી બંને રાજ્યોના મુખ્યમંત્રીઓની હતી, નીતિશ કુમારની અને ચંદ્રબાબુ નાયડુની. પરંતુ આમણે મોદીના નેતૃત્વવાળી એનડીએ સરકાર, હવે એનડીએ સરકાર, પહેલા તો મોદી સરકાર હતી, ખરેખર મોદી સરકાર હોઈ જ ન શકે, મનમોહન સરકાર હોઈ જ ન શકે, એ કેન્દ્ર સરકાર હોય headed by Narendra Modi or headed by Doctor Manmohan Singh. પણ મોદીને પોતાની અવતારી પુરુષ છે, વિષ્ણુનો અવતાર છે, નોન બાયોલોજિકલ છે, આવા બધા જે દાવાઓ એ કરતા રહ્યા અને લોકો હસતા રહ્યા એમના ઉપર અને એમને છે ને 240માં સમેટાઈ ગયા. એ નરેન્દ્ર મોદીને હજુ પણ એ સમજાતું નથી કે ચૂંટણીઓ કઈ રીતે જીતવી અને એ જીતવા અત્યારે તો સરકાર ટકાવી રાખવાની વેતરણ કરવી છે. નિર્મલા સીતારામનની પાછળ જે ગુજરાતના એક મંત્રી બિરાજમાન હતા એ ગમે ત્યારે હસી રહ્યા હતા, એ પણ અમે છે ને લાઈવમાં જોયું. અને નરેન્દ્ર મોદી જ્યારે પાટલી થપથપાવે ત્યારે એમના બધા સાથીઓ એ જોર જોરથી પાટલી થપથપાવતા હતા. ખરેખર સીતારામન કહેતા હતા કંઈ જુદું અને પાટલીઓ થપથપાવવાની પ્રક્રિયા કંઈક જુદી ચાલતી હતી, એ પણ આપણને લાઈવમાં જોવા મળતું હતું. અને આવા સંજોગોની અંદર મેં કહ્યું એમ કે સ્ટોક એક્સચેન્જે એને પ્રતિકૂળ પ્રતિસાદ આપ્યો છે. આ બજેટ જો એટલું બધું વિકાસલક્ષી હોત તો સ્ટોક એક્સચેન્જ એ છે ને ઊંચે જાત, પણ એ નીચે પછડાયું છે. બીજી વાત એ છે કે સત્તા પક્ષના પણ લોકો આનાથી બહુ રાજી હોય એવું લાગતું નથી. અને ખરેખર તો જેના લગ્નમાં માલિયા એવા નરેન્દ્ર મોદી, એ મુકેશ અંબાણીના પુત્ર, એ મુકેશ અંબાણીને હજુ સોમવારે જ ફોર્બ્સના રિપોર્ટના અહેવાલ મુજબ મુકેશ અંબાણી એ 22 જુલાઈએ એ એશિયાના સૌથી સમૃદ્ધ, એટલે કે 9,76,320 કરોડ રૂપિયાના આસામી હતા, પણ એમના માટે સોમવાર એ ભૂંડો સાબિત થયો છે અને એક જ દિવસમાં રિલાયન્સે એને એ છે ને 73,470 કરોડ રૂપિયા એના ઘસાઈ ગયા છે. હવે આ બાબત ફોર્બ્સનો રિપોર્ટ છે, અમે છે ને એને કોઈ અમારા તરફથી કહેતા નથી, પણ ફોર્બ્સ એ દુનિયાભરમાં જાણીતું મેગેઝિન છે અને એ બહુ સ્પષ્ટ કરે છે કે 73,470 કરોડ રૂપિયા એ મુકેશ અંબાણીના રિલાયન્સના એને ઘસરકો લાગ્યો છે. એમણે એમના પુત્રના લગ્ન પાછળ 5,000, 10,000 જે કંઈ કરોડ ખર્ચ્યા હોય અને દુનિયાભરની જાણે કે સૌથી મોટી શાદી હોય એવો એક માહોલ એમણે ઊભો કર્યો અને એમાં નરેન્દ્ર મોદી પણ ગયા અને શંકરાચાર્યો પણ ગયા અને આ દેશના મુખ્યમંત્રીઓ પણ ગયા. જે ન ગયા એની સૌથી વધુ ચર્ચા રહી અને એ રાહુલ ગાંધી હતા. અને રાહુલ ગાંધી અને એમના માતુશ્રી સોનિયા ગાંધીને નિમંત્રણ આપવા માટે મુકેશ અંબાણી અને અનંત અંબાણી એ છે ને જાતે ગયા હતા અને છતાં એ ન તો સોનિયા ગાંધી એમાં સામેલ થયા, ન રાહુલ ગાંધી એમાં સામેલ થયા. અને ઓફકોર્સ બીજા કોંગ્રેસના નેતાઓ અથવા તો ઇન્ડિયા ગઠબંધનના નેતાઓ એ તો એમાં જોડાયેલ, એમાં સામેલ જરૂર થયા. અને હું માનું છું કે જેમને એમની સાથે સંબંધ હોય એ એમાં સામેલ થાય તો એમાં કશું ખોટું નથી. પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી હોય કે ચંદ્રબાબુ નાયડુ હોય, આંધ્રના મુખ્યમંત્રી હોય કે પછી મહારાષ્ટ્રના મુખ્યમંત્રી એકનાથ શિંદે હોય કે પછી ઉત્તર પ્રદેશના પૂર્વ મુખ્યમંત્રી અખિલેશ યાદવ હોય, આ બધા એમાં સામેલ થયા અને કેન્દ્રીય મંત્રીઓ પણ એ લગ્નમાં સામેલ થયા હતા. પરંતુ લગ્નમાં ખર્ચ કરતા વધારે ઘસરકો મુકેશ અંબાણીને, એમની રિલાયન્સને કેમ લાગ્યો એ પણ સંશોધનનો વિષય છે. બધા વિપક્ષોએ એવી વાત જરૂર કરી કે આ બજેટ એ મોંઘવારી અને રોજગાર સર્જન માટેનું બજેટ હશે, પરંતુ એમાં છે ને કંઈક અમે તો એના વિશે એટલું કહી શકીએ કે old wine in a new bottle.
આંકડાઓની રમત હોય છે બજેટ તો, અને એ બજેટને સમજવું એટલે નિષ્ણાતોએ એને આમ તો, કારણ કે આ અર્થશાસ્ત્રીઓ જેમ બેન શ્રી જે નિર્મલા સીતારામન છે, એમના પતિદેવ જે છે એ દુનિયાભરમાં જાણીતા અર્થશાસ્ત્રી છે અને એ પોતે એમ કહે છે કે એમના પત્નીને અર્થશાસ્ત્રની કાંઈ ગતાગમ નથી. એમણે અનેક ઇન્ટરવ્યુમાં આ વાત કહી છે. ડોક્ટર સુબ્રમણ્યમ સ્વામી જેવા દુનિયાભરમાં જાણીતા અર્થશાસ્ત્રી એ પણ નરેન્દ્ર મોદીને અને નિર્મલા સીતારામનને અર્થશાસ્ત્રની કોઈ સમજણ નથી એવી વાત એમણે જરૂર કરી છે અને વારંવાર કરી છે. પણ આ બધા બજેટ તો તૈયાર કરે છે અધિકારીઓ, અને એ અધિકારીઓ એ તૈયાર કરી આપેલા બજેટને નું પઠન એ નાણામંત્રી કરતા હોય છે એવું લગભગ હોય છે. પણ એમણે જે ઇન્કમ ટેક્સની અંદર જે સ્લેબની અંદર જે કંઈ ફેરફાર કર્યો છે એની અંદર 17,500 રૂપિયાનો ફાયદો એ કેટલાક સેલરીડ વર્ગના લોકોને થશે, પણ એ પણ બધાને તો નહીં થાય, કારણ કે ન્યૂ ટેક્સ રિઝિમમાં સ્લેબમાં જે ફેરફાર કર્યો અને સ્ટેન્ડર્ડ ડિડક્શન એમાં 25,000નો વધારો કર્યો છે, એટલે સેલરીડ ક્લાસને થોડીક રાહત મળે છે, પણ આ છે ને કંઈ બહુ મોટી રાહત મળી એમ ન કહેવાય, એટલું તો જરૂર આપણે સમજી શકીએ છીએ. સાદી સીધી વાત કરીએ તો મધ્યમ વર્ગને ક્યાં લાભ થયો છે એ હજુ અમને સમજાતું નથી, પરંતુ ન્યૂ પેન્શન સ્કીમ અને એના સંદર્ભમાં પણ એમણે કંઈક વિચાર્યું છે. એમણે યોજનાઓ તો ઘણી બધી મૂકી છે, પણ પેલી જેને રાહુલ ગાંધીએ જે જે ન્યાય એમની જે ન્યાય નો જે સંકલ્પ એનો હતો અથવા તો એમનો એજન્ડા હતો, એમાંથી ઘણી બધી કોપી મારી હોય એવું આમાં જરૂર લાગે છે. મને એ સમજાતું નથી કે વિત્તમંત્રી નિર્મલા સીતારામન એ એમ કહે છે કે संगठन क्षेत्र में पहली बार नौकरी की शुरुआत करने वालों को एक महीने का वेतन दिया जाएगा। ये वेतन डीबीटी के जरिए 3 किस्तों में जारी होगा। મને આ કઈ રીતે કરશે એ મને સમજાતું નથી, પરંતુ એમણે વિચાર્યું હશે કે આ છે ને આનાથી યુવા વર્ગને અને નોકરિયાત વર્ગમાં, અરે યુવા વર્ગમાં જે અસંતોષ છે, નોકરીઓ મળતી નથી, પેપરો લીક થાય છે, અને આજે તો સુપ્રીમ કોર્ટે નીટના પેપરો લીક થયાની વાત જે હતી એના ઉપર ઠંડુ પાણી રેડ્યું છે અને એમ કહ્યું છે કે નીટની એક્ઝામ ફરી લેવાની જરૂર નથી. અમે હંમેશા કહીએ છીએ કે સુપ્રીમ કોર્ટમાં ન્યાયાધીશો જે ઓરલ કોમેન્ટ કરે એ ઓરલ કોમેન્ટને બહુ ગંભીરતાથી લેતા નહીં.
એ જજમેન્ટમાં શું લખે છે એ એને તમારે ગંભીરતાથી લેવું જોઈએ, કારણ કે ઘણી વખતે ઓરલ કોમેન્ટ કરતા એમનું જજમેન્ટ જે હોય છે એ જુદા પ્રકારનું હોય છે. જેમ કે મહારાષ્ટ્રમાં સરકાર જે છે અત્યારે એકનાથ શિંદેની, અજીત દાદા પવારની અને દેવેન્દ્ર ફડણવીસની, એને માટે ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયા ચંદ્રચૂડે ઇલીગલ ગવર્મેન્ટ એવા શબ્દ પ્રયોગ કર્યા છે, પરંતુ એ સરકારને ઘર ભેગી કરી નથી. હકીકતમાં કેમ ઇલીગલ સરકારને સુપ્રીમ કોર્ટે ચલાવી લીધી છે એ પ્રશ્ન પણ આપણને થવો જોઈએ. અને સુપ્રીમ કોર્ટનું જજમેન્ટ આવ્યું એટલે ઈશ્વરીય આદેશ હોય એવું માનવાને કોઈ જરૂર નથી, એની પણ ટીકા થઈ શકે. પહેલી વાર નોકરી મેળવનારાઓને આ તોહફાની વાત કરી છે, એટલે જે પેલી મેં કહ્યું એમ કે આપશે નાણાં, પણ પહેલી વાર નોકરી મળે ત્યારે. અને કેટલી નોકરીની જગ્યાઓ હોય છે. આપણે ત્યાં ગુજરાતમાં પણ તલાટીની થોડીક જગ્યાઓની જાહેરાત થાય ત્યારે લાખો લોકો અપ્લાય કરતા હોય છે અને સત્તામાં બેઠેલા લોકો એમ કહે છે કે આ લોકો તો બીજે નોકરી કરે છે એટલે એ એમને એ બેકાર છે એમ ન કહી શકાય. પણ દરેકના પોતપોતાના આવા ખ્યાલો છે. બીજું એ છે કે પીએફ में एक महीने का योगदान। वित्त मंत्री ने कहा कि सरकार रोजगार से जुड़ी 3 योजनाएं शुरू करेगी। उन्होंने कहा कि एक महीने का पीएफ भविष्य निधि योगदान प्रदान करके नौकरी बाजार में प्रवेश करने वाले 30 लाख युवाओं को प्रोत्साहन प्रदान करेगी। ગાજર લટકાવ્યું છે, 30 લાખ ઉપર આવી ગયા છે હવે, કારણ કે એ છે ને પહેલા એમ કહેતા હતા કે દર વર્ષે 2 કરોડ નોકરીઓ આપીશું, સરકારી નોકરીઓ આપીશું. પછી તો એમણે પકોડા તળવાને પણ રોજગાર ગણાવી દીધો. તમને ખ્યાલ છે, અમિત શાહે એના વિશે એક નિવેદન પણ કર્યું હતું. પણ આ બધા છે ને જે જાહેરાતો કરી છે એ જાહેરાતોનો અમલ કેટલો થાય છે એ વધારે મહત્વનું છે. 1 करोड़ युवाओं को टॉप 500 कंपनियों में 12 महीने इंटर्नशिप और हर महीने भत्ता मिलेगा। હવે આ ટોપ 500 કંપનીઓ એ છે ને કઈ સરકારી કંપનીઓ છે નહીં. સરકારે પોતે નોકરીઓ આપવાની વાત કરવી જોઈએ પોતાને ત્યાં. આ ખાનગી કંપનીઓની નોકરીઓ પોતાના નામે ચડાવી દેવાની પરંપરા એ ગુજરાત મોડેલનો ભાગ છે, એટલે એને ગુજરાત મોડેલને રાષ્ટ્રીય સ્તરે આ રીતે અમલમાં લાવતા હોય એવું લાગે છે. 1000 ઔદ્યોગિક પ્રશિક્ષણ સંસ્થાનો કો અપગ્રેડ કિયા જાએગા. તમને ખ્યાલ હશે કે આજે જ અમને એક સજ્જન જે એ પ્રોજેક્ટની અંદર કામ કરી રહ્યા છે એમણે કહ્યું કે આજ દિવસ સુધી સરકારી આઈટીઆઈ જે હતી, જે સરકાર ચલાવતી હતી, એ બધી જ આઈટીઆઈ ઔદ્યોગિક પ્રશિક્ષણ સંસ્થાનો એ બધાને ખાનગી ક્ષેત્રની અંદર એને સામેલ ખાનગી ક્ષેત્રને હવાલે કરી દેવાની આખી એક યોજના એ નરેન્દ્ર મોદી અને ભૂપેન્દ્ર પટેલ એના શાસનમાં આ થઈ રહ્યું છે. એ પણ એક ગંભીરપણે બધાએ વિચારવાની જરૂર છે. મનરેગા में परिवार के एक सदस्य को कम से कम 100 दिन का रोजगार मिलेगा. તમને ખ્યાલ હશે કે આ બધી જ જે જાહેરાતો છે એ જાહેરાતો એ તમને એમાં રાહુલ ગાંધી થી કેટલા ઓબ્સેસ છે આ લોકો એ તમને જણાશે, કારણ કે રાહુલ ગાંધીએ જે જે મુદ્દાઓ ઉઠાવ્યા છે, રોજગારીના મુદ્દાઓ ઉઠાવ્યા છે, જે જાહેરાતો કરી છે કે અમે સત્તામાં આવીશું તો આ કરીશું, અમે સત્તામાં આવીશું તો આ કરીશું, એ બધા જ મુદ્દાઓનો અમલ એ મોદીના નેતૃત્વવાળી કેન્દ્ર સરકાર કરતી હોય તો મને લાગે છે કે એ રાહુલની સફળતા કહી શકાય, ભલે રાહુલ વિપક્ષમાં હોય. અને વિપક્ષમાં બેઠા છે ત્યારે એ તમને ખ્યાલ છે કે એ રાહુલ ગાંધી જ્યારે એન્ટર થાય છે ત્યારે નરેન્દ્ર મોદી બહાર જાય છે, એ તમે જોયું હશે. નરેન્દ્ર મોદીને રાહુલ ગાંધીને જોઈને શું થતું હશે એ તો આપણને ખબર નથી, પરંતુ એમને એટલી ખબર છે કે રાહુલ ગાંધીએ એમને હરાવ્યા છે. એમને છે ને 370 અને 400 પારને બદલે 240 સીમિત કરી દીધા છે. એ મોદીની નૈતિક હાર છે. અને હજી આ સરકાર બનાવી શક્યા છે એ નીતિશ કુમાર અને ચંદ્રબાબુ નાયડુ એના ચરણમાં કઈ રીતે પડીને એમણે આ સરકારને ટકાવવાની છે એ આપણને આ બજેટમાં જોવા મળે છે, કારણ કે એમણે ખેરાત છે ને એ બિહાર માટે પણ કરી છે ઘણી બધી, અને આંધ્રને માટે પણ ખેરાત કરી છે. આંધ્રની નવી રાજધાની માટે પણ એમણે છે ને હજારો કરોડ રૂપિયા આમાં ફાળવ્યા છે. આમણે ખડગેજીએ એક એમણે એક્સ ઉપર લખ્યું છે કે આ મોદી સરકાર બચાવો બજેટ છે, નકલચી બજેટ છે અને સરકાર જેમાં સરકાર કોંગ્રેસના ન્યાયના એજન્ડાને યોગ્ય રીતે નકલ પણ કરી શકી નથી અને कांग्रेस के न्याय के एजेंडे को ठीक तरह से कॉपी भी नहीं कर पाया. मोदी सरकार का नकलची बजट, मोदी सरकार का बजट अपने गठबंधन के साथियों को ठगने के लिए आधी अधूरी रेवड़ियां बांट रहा है ताकि एनडीए बची रहे. यह देश की तरक्की का बजट नहीं, मोदी सरकार बचाओ બજેટ है. આવું એમણે છે ને આજે એક્સ ઉપર લખ્યું છે.
આમાં महंगाई पर सरकार अपनी पीठ थपथपाती रही है और जनता की गाढ़ी कमाई लूटकर वह पूंजीपति मित्रों में बांट रही है। कृषि, स्वास्थ्य, शिक्षा, जन कल्याण और आदिवासियों पर बजट में आवंटन से कम खर्च किया है, क्योंकि ये बीजेपी की प्राथमिकताएं नहीं है। બીજેપીની પ્રાથમિકતા એ ચૂંટણી જીતવાની છે, સરકારોમાં રહેવાની છે, એ આપણે બધા સમજી શકીએ છીએ. બાકીના બધા વિપક્ષના નેતાઓની પણ ઘણી બધી કોમેન્ટ્સ આવી છે. હું બધી કોમેન્ટ્સ એ રીતે વાંચવાનું મારા માટે અત્યારે આપણો સમય પૂરો થાય છે એટલે એમાં શક્ય નથી, પરંતુ એકંદરે એટલું જરૂર કહી શકાય એમ છે કે આ ખુરશી બચાવો બજેટમાં બિહાર અને આંધ્ર પર સરકાર વારી ગઈ છે, એનડીએની સરકાર, અને એ બચેલી રહે એટલા માટે આ એમના માટે, એટલે કે બંને જે બિહાર અને આંધ્ર છે એના મુખ્યમંત્રીઓ અને એના એટલે કે ભાજપના નેતૃત્વવાળી કેન્દ્ર સરકારના સમર્થક પક્ષોના નેતાઓ, સુપ્રીમ લીડર્સ અને ત્યાંના ચીફ મિનિસ્ટર, એમને રાજી કરવા માટેનું આ બજેટ છે. પણ રાબડી દેવી જેમ કહે છે એમ કે આ છે ને મોદી સરકારે અથવા મોદીના નેતૃત્વવાળી એનડીએ સરકારે આ બંને રાજ્યોના મુખ્યમંત્રીઓને ઘૂઘરે રમવા માટે આ છે ને સગવડ કરી આપી હોય એવું લાગે છે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી યુટ્યુબ ચેનલ ડોક્ટર હરિ દેસાઈ સત્યમ એવં તથ્યમ એ સબસ્ક્રાઇબ કરવા માટે મિત્રોને જરૂર જણાવશો. નમસ્કાર.